SmartyPants KidsZone.
સ્વાર્થી મિત્રથી દૂર સારા. રામ અને શ્યામ બંને પાકા મિત્રો હતા. દરેક કાર્યમાં એકબીજા સાથે જ હોય. બંને મિત્રો એકવાર જંગલમાંથી પસાર થતા હતા. બંને વાતો કરતા કરતા જતા હતા ત્યાં અચાનક જ એક રીંછ એમની સામે આવતું જોયું. શ્યામ પોતાના મિત્ર રામની પરવા કર્યા વગર તરત જ ભાગીને એક નજીકના ઊંચા ઝાડ ઉપર ચડી ગયો. ત્યાંથી તે બોલ્યું, મિત્ર રામ, તું પણ તારો જીવ બચાવવા માટે કોઈ રસ્તો શોધી કાઢ. બિચારો રામ તો મૂંઝાઈ ગયો. તેને તો ઝાડ પર ચડતા પણ નહોતું આવડતું. ભાગવા માટે હવે સમય પણ નહોતો, કારણ કે રીંછ એકદમ નજીક આવી ગયું હતું. અચાનક રામને તેના શિક્ષકે કહેલી વાત યાદ આવી, જાનવરો મરેલા પ્રાણીને ખાતા નથી. રામે યુક્તિ વિચારી. તરત જ તે જમીન પર મડદાની જેમ શ્વાસ રોકીને સૂઈ ગયો. આંખો બંધ કરીને મનમાં ભગવાનનું નામ લેવા લાગ્યો. રીંછે રામ પાસે આવીને એનો ચહેરો સૂંઘ્યો. રીંછ એવું સમજી બેઠું કે કોઈ મડદું પડ્યું છે એટલે એનો શિકાર ન કર્યો. તરત જ રીંછ આગળ વધી ગયું. રીંછ દૂર જતું રહ્યું ત્યારે શ્યામ ઝાડ ઉપરથી નીચે ઉતરીને રામ પાસે આવ્યો અને પૂછ્યું, મિત્ર, પેલા રીંછે તારા કાનમાં શું કહ્યું? રામે કહ્યું, રીંછે મને કાનમાં કહ્યું કે સ્વાર્થી મિત્રથી હંમેશા દૂર રહેવું સારું. વાર્તાની શીખ. આ વાર્તાથી આપણને એ શીખ મળે છે કે આપણે હંમેશા સ્વાર્થી મિત્રથી દૂર રહેવું જોઈએ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.